શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
રેપો રેટ એ દર છે કે જેના પર Reserve Bank of India commercial બેંકોને પૈસા ઉછીના આપે છે. આ દર બેંકો માટે ફંડની કિંમતને અસર કરે છે, જે બદલામાં તેઓ તેમના ગ્રાહકો પાસેથી વસૂલતા વ્યાજ દરને અસર કરે છે. રેપો રેટમાં ફેરફાર અર્થતંત્ર પર નોંધપાત્ર અસર કરી શકે છે. જ્યારે રેપો રેટ વધે છે, ત્યારે બેંકો માટે પૈસા ઉછીના લેવાનું વધુ મોંઘું બને છે, જેના કારણે તેઓ તેમના ગ્રાહકો પાસેથી વધુ વ્યાજ વસૂલ કરે છે. આનાથી લોન અને અન્ય ધિરાણની માંગમાં ઘટાડો થઈ શકે છે, જે આર્થિક પ્રવૃત્તિને ધીમી કરી શકે છે. તેનાથી વિપરીત, જ્યારે રેપો રેટ ઘટે છે, ત્યારે બેંકો માટે પૈસા ઉછીના લેવાનું સસ્તું બને છે, જેના કારણે તેઓ તેમના ગ્રાહકો પાસેથી ઓછા વ્યાજ વસૂલ કરે છે. આનાથી લોન અને અન્ય ધિરાણની માંગમાં વધારો થઈ શકે છે, જે આર્થિક પ્રવૃત્તિને ઉત્તેજન આપી શકે છે. રેપો રેટ એ ફુગાવાને નિયંત્રિત કરવા માટેનું એક મહત્વપૂર્ણ સાધન છે. જ્યારે ફુગાવો વધારે હોય છે, ત્યારે સેન્ટ્રલ બેંક રેપો રેટ વધારી શકે છે, જેનાથી લોન અને અન્ય ધિરાણની માંગમાં ઘટાડો થાય છે અને ફુગાવાને નિયંત્રિત કરવામાં મદદ મળે છે. વર્તમાન રેપો રેટ અને તેની અર્થતંત્ર પરની અસર વિશે વધુ માહિતી માટે તમે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની વેબસાઇટની મુલાકાત લઈ શકો છો.